હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? મજામાં છો? I hope તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે તમારી સામે શિયાળામાં ખવાતું એક શ્રેષ્ઠ અને એકદમ શક્તિશાળી અને તાકતવર ફ્રૂટની વાત આજે તમારી સામે લઈને આવી છું. તો મિત્રો, સ્કીપ કર્યા વગર મારા આખા વિડીયોને જોજો, ધ્યાનથી સાંભળજો અને જો તમને આ મહત્વનો વિડીયો લાગે તો મિત્રો, તમે મારી કમેન્ટ બોક્સની અંદર એક સરસ મજાની કમેન્ટ છોડતા જજો મિત્રો. અને તમને મારો વિડીયો ગમે તો લાઈક આપી દેજો અને નવા જોડાયો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો મિત્રો. તો પૂરો વિડીયો તમે ધ્યાનથી જોજો મિત્રો. આપણે સ્ટાર્ટ કરીએ છીએ આપણા વિડીયોને. તો હું તમને જણાવીશ કે જે તાકતવર ફ્રૂટની હું વાત કરી રહી છું, તો શિયાળામાં ખવાતું શ્રેષ્ઠ ફ્રૂટ છે જામફળ. તો મિત્રો, આપણે જામફળની વાત કરવા જઈ રહ્યા છીએ. તો શિયાળામાં ઘણા શાકભાજી અને ઘણા ફ્રૂટો આવતા હોય છે મિત્રો, પણ એની અંદર જામફળ એકદમ બેસ્ટ ફ્રૂટ છે, ખૂબ શક્તિશાળી છે, ખૂબ તાકતવર ફ્રૂટ છે. તો મિત્રો, હું આ ફ્રૂટ ક્યારે ખાવું જોઈએ, એના ગુણધર્મો અને કોને ન ખાવું જોઈએ, કયા સમયે ખાવું જોઈએ, તો મિત્રો, પૂરી વાત આજે તમારી સમક્ષ રજૂ કરવાની છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ધ્યાનથી સાંભળજો મારા વિડીયોને. તો મિત્રો, જુઓ આગળ હું વાત કરી રહી છું. તો મિત્રો, આજે આપણે છે ને પહેલા વાત કરીએ કે કઈ કઈ બીમારીમાં આ ફ્રૂટ તાકતવર ગણાય છે, શ્રેષ્ઠ ગણાય છે. તો મિત્રો, હું પહેલા તમને એક જ એક્ઝામ્પલ આપવા માંગુ છું કે જેવી રીતે ગાડીનું એન્જિન બગડી જાય અને ગાડી કોઈ કામની નથી રહેતી, એવી જ રીતે મિત્રો, આપણા જે આ શરીર છે, શરીરની અંદર જે આપણું પેટ છે, પેટ ખરાબ થઈ જાય તો આપણું શરીર કંઈ કામનું રહેતું નથી. શરીરની અંદર એવી ઘણી બીમારીઓ આવી જાય છે, કારણ કે આપણા પેટની પ્રોબ્લેમથી ઘણી બધી આપણા શરીરની અંદર પ્રોબ્લેમો ક્રિએટ થતી હોય છે. તો મિત્રો, હું જે શ્રેષ્ઠ ફ્રૂટની વાત કરી રહી છું એ ફ્રૂટ છે જામફળ અને એને હિન્દીમાં આપણે અમૃત પણ કહીએ છીએ, બરાબર છે? તો આપણે વાત કરીએ છીએ કે જામફળ કઈ પ્રોબ્લેમમાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો જામફળ એ કબજિયાતની પ્રોબ્લેમ, આપણા શરીરની અંદર આપણા પેટની મેઇન પ્રોબ્લેમ કઈ છે? તો કબજિયાત. જે માણસોને, જે વ્યક્તિઓને કબજિયાતની પ્રોબ્લેમ રહે છે એ લોકો આ વિડીયોને કન્ટિન્યુ જોજો અને ધ્યાનથી સાંભળજો. કબજિયાતનો શ્રેષ્ઠ અને રામબાણ ઈલાજ છે આપણું આ જામફળ, બરાબર છે મિત્રો? તો કબજિયાતને દૂર કરવા માટેનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ફળ છે આ જામફળ, બરાબર? ખરાબ થઈ જાય તો શરીરની અંદર ઘણી બીમારીઓ ક્રિએટ થવાની શક્યતા છે. તો એ બીમારીઓને આપણે સાંભળીએ કે પેટથી શરૂ થતી બીમારીઓ કઈ છે. તો પહેલું વાત આવે છે કબજિયાત. હવે મિત્રો, જે લોકોને કબજિયાત રહેતી હોય છે એમને ગેસ એસિડિટીની પ્રોબ્લેમ વધારે થઈ જાય છે, વાયુ વધારે થઈ જાય છે, બરાબર છે? ગેસ અને એસિડિટીની પ્રોબ્લેમ જે લોકોને વધારે થતી હોય છે, વાયુ થતો હોય છે, એ લોકોને ડકાર આવતો હોય છે, ઓડકાર આપણે જેને કહીએ છીએ, તો એટલો ખરાબ ઓડકાર આવતો હોય છે એ લોકોને કે જ્યારે એ ઓડકાર ખાતા હોય છે ને, તો આજુબાજુના ચાર ઘરને સંભળાતું હોય છે કે આ વ્યક્તિને ઓડકાર આવી રહ્યો છે. તો એવી વાયુની પ્રોબ્લેમ પણ માણસોને થઈ જતી હોય છે. તે પછી કબજિયાતના કારણે ઘણા લોકોને માથાની પ્રોબ્લેમ થઈ જાય, જેને આપણે માઇગ્રેન કહીએ છીએ, બરાબર છે મિત્રો? તો માઇગ્રેનની પ્રોબ્લેમ પણ થઈ શકે છે. ઘણા લોકોને એવી પણ પ્રોબ્લેમ થઈ જતી હોય છે કે ચક્કર આવતા હોય છે, બરાબર છે? આપણા કાનની પાછળ એક ગ્રંથિ છે જેને વર્ટિગો કહેવામાં આવે છે. વર્ટિગોની અંદર આપણા કાનની પાછળની જે ગ્રંથિ છે એમાં પાણીનું પ્રમાણ જો ઓછું થઈ જાય તો તે માણસોને ચક્કર આવતા હોય છે. તો એની પ્રોબ્લેમનું સોલ્યુશન પણ માણસને મળતું હોય છે. એ પછી આપણે વાત કરીએ છીએ સ્કિનની પ્રોબ્લેમ. સ્કિનની પ્રોબ્લેમમાં ઘણી બધી પ્રોબ્લેમો આવી જાય છે, જેમ કે પિમ્પલ. એ પેટથી થતી જ બીમારી છે. જે લોકોને કબજિયાત રહેતી હોય છે એ લોકોને પિમ્પલની પ્રોબ્લેમ વધારે થઈ જતી હોય છે. સ્કિન પ્રોબ્લેમ લઈ લો. અને એ પછી વાત આવે છે કોલેસ્ટ્રોલ. શરીરની અંદર જે કોલેસ્ટ્રોલ, કોલેસ્ટ્રોલ એટલે શું કહેવાય કે જે આપણે ખોરાક લઈએ છીએ, અમુક પાચન નથી થતો અને નસોની અંદર જે ક્લોટિંગ, જે કચરો જમા થઈ જાય છે, કોલેસ્ટ્રોલ રૂપે કાઉન્ટ થતો હોય છે. તો કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમમાં પણ આપણને ફાયદો મળે છે. પછી મેં વાત કરી કે ચામડીની, તો ચામડીના રોગોનું સોલ્યુશન મળતું હોય છે. તો વાત આપણે કરીએ હવે વાળની, તો જે લોકોને વાળ ખરતા હોય છે, વાળ ધોળા થઈ જતા હોય છે, ખોડોની પ્રોબ્લેમ થઈ જતી હોય છે, તો મિત્રો, વાળની પ્રોબ્લેમનું પણ સોલ્યુશન આપણને જામફળ ખાવાથી મળતું હોય છે. પછી આપણે વાત કરીએ છીએ આપણી આંખોની, તો મિત્રો, આંખોની નીચે જે કાળા કુંડાળા થઈ જતા હોય છે, આંખો પર સોજાઈ જતા, આંખોમાં ખંજવાળ આવતી હોય છે, તો એનું પણ પ્રોબ્લેમ, એ પ્રોબ્લેમનું પણ સોલ્યુશન આપણને મળતું હોય છે. તો મિત્રો, પછી એ તો મિત્રો, જે લોકોને મસાની પ્રોબ્લેમ હોય છે એ લોકો માટે પણ આ શ્રેષ્ઠ ગણવામાં આવે છે આ ફ્રૂટ. તો મસાની તકલીફમાં પણ તમે ફ્રૂટનું સેવન કરી શકો છો, જામફળનું સેવન કરી શકો છો. અને ત્યાર પછી મિત્રો, આપણે વાત કરીએ છીએ બાળકો માટેની, તો મિત્રો, બાળકોને પણ કરમિયાની પ્રોબ્લેમ થઈ જતી હોય છે, એમને પણ પેટની તકલીફો થઈ જતી હોય છે, તો બાળકો માટે પણ આ શ્રેષ્ઠ ફ્રૂટ છે. હવે મિત્રો, આપણે આપણા શરીરની ઘણી બધી બીમારીઓની વાત અહીંયા કરી ચૂક્યા છીએ. આપણા વાળ, આંખ, આપણી સ્કિન પ્રોબ્લેમ, કબજિયાત માટે શ્રેષ્ઠ ગણતરી કરવામાં આવે છે. કોલેસ્ટ્રોલ, હાર્ટ માટે પણ ખૂબ સારો એવો ફાયદો આપી શકે છે. હાર્ટની પ્રોબ્લેમ હોય છે એ લોકો માટે પણ જામફળ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો હાર્ટનું સોલ્યુશન કરી આપે છે, લોહીનું શુદ્ધિકરણ કરે છે, તમારી ઇમ્યુન પાવર વધારે છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ. અમુક લોકોને થાક લાગી જતો હોય છે તો એ લોકો માટે પણ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. પછી આપણે એવું કહીએ છીએ મિત્રો કે ઉધરસ, બરાબર, ખાંસી અને શરદી થઈ જાય છે જામફળ ખાવાથી, પણ ના મિત્રો, તમે શિયાળામાં આ ફ્રૂટનું સેવન કરશો સારી રીતે તો તમને જે શરદી અને ઉધરસની પ્રોબ્લેમ છે એમાં પણ તમને ખૂબ સારી એવું ફાયદો થશે મિત્રો, બરાબર છે? તો તમે છે ને જામફળને કયા ટાઈમે ખાવું જોઈએ, તો મિત્રો, હવે આગળ આપણે જાણીશું કે કયા ટાઈમે આ ફ્રૂટનું સેવન કરવું જોઈએ.
તો મિત્રો, આ ફ્રૂટની ગુણવત્તા શું છે? તો હું તમને આ ફ્રૂટની ગુણવત્તા કહી દઉં છું કે એમાં ફાઈબર છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, આયર્ન ભરપૂર પ્રમાણમાં છે, બરાબર? એની અંદર પોષક તત્વો ભરપૂર છે. તો શિયાળામાં તમારે ખૂબ સારી રીતે આ ફ્રૂટનું સેવન કરવું જોઈએ કે જેથી તમારા શરીરને પોષક તત્વો સારી રીતે મળી રહે. મિત્રો, આ ફ્રૂટને છે ને તમે વેટ લોસ માટે પણ ખૂબ સારી રીતે ઉપયોગ કરી શકો છો. વેટ લોસ માટે પણ તમને આ ફ્રૂટ સારો એવો ફાયદો કરી શકે છે. તમે સેલિબ્રિટી સની દેઓલને ઓળખતા હોય તો સની દેઓલ પણ જ્યારે વેટ લોસ તરફ વળ્યા હતા ત્યારે એમણે જામફળનું સેવન વધારે જ પ્રમાણમાં કરેલું છે, કારણ કે જામફળ ખાધા પછી તમને ભૂખનું પ્રમાણ ઓછું થઈ જાય છે. એટલા માટે ખાસ કરીને વેટ લોસ માટે પણ તમને આ જામફળ ફાયદો કરી શકે છે. હવે મિત્રો, હું તમને વાત કરું કે ઘણા લોકોના મોઢામાંથી ગંધ આવતી હોય છે, બદબૂ આવતી હોય છે, તો એ દુર્ગંધનું કારણ શું હોઈ શકે? તો ઓબેસિટી અને પેટની તકલીફ, જેને કબજિયાત રહેતી હોય છે એમના મોઢામાંથી પણ બદબૂ આવતી હોય છે મિત્રો. તો ખાસ કરીને તમે જો જે જામફળનું સેવન કરતા હોય છે, જામફળનું સેવન કરવાથી જે લોકોને મોઢાની તકલીફ છે, મોઢામાંથી દુર્ગંધ આવવાની પ્રોબ્લેમ છે, તેનું પણ સોલ્યુશન મળી શકે. તો મિત્રો, મેં તમને વાત કરી અત્યારે કે શરીરની કઈ કઈ બીમારીઓનું સોલ્યુશન તમને જામફળ ખાવાથી મળી શકે છે, કઈ કઈ પ્રોબ્લેમોની સામે તમને લડત આપી શકે છે. અને જેવી રીતે વાત કરીએ આપણે મોટી બીમારી કેન્સર, તો આપણું જે આ જામફળ, જે આ ફ્રૂટ છે, વિટામિન સીથી ભરપૂર હોય છે, તો કેન્સર જેવી બીમારીની અંદર પણ આપણને સામે લડત આપી શકે છે મિત્રો. તો આગળ હવે આપણે વિડીયોમાં જોઈશું કે જામફળને કયા ટાઈમે અને કેવી રીતે ખાવું. તો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ જાણીએ કે જામફળને કઈ રીતે ખાવું જોઈએ અને કયા ટાઈમે ખાવું જોઈએ. તો મિત્રો, હું તમને પહેલા એક ટાઈમ કહી દઉં છું કે જામફળ ખાવાનો ટાઈમ સવારે, બરાબર સવારે 12 વાગ્યા સુધી જ તમારે જામફળનું સેવન કરવું જોઈએ. સવારે તમે 2 જામફળને ખાઈ જાઓ તો ખૂબ સારામાં સારું ગુણ તમારા શરીરને મળી શકે છે મિત્રો. પણ 12 વાગ્યા પછી બપોરે કે સાંજે જામફળ ન ખાવું જોઈએ. આયુર્વેદ પણ કહે છે કે બપોર પછી ખાટા ફળ ન ખાવા જોઈએ. હવે મિત્રો, આપણે વાત કરીએ કે જામફળને કઈ રીતે ખાવું જોઈએ. તો જામફળને કટ કરીને એની ઉપર સિંધવ મીઠું, બરાબર છે મિત્રો, સિંધવ મીઠું અને મરી પાવડર નાખીને ખાવું જોઈએ. અચ્છા, હવે બીજી વાત હું તમને કહું છું કે અમુક લોકો છે ને ફ્રૂટને છોલીને ખાતા હોય છે, પણ મિત્રો ના, જામફળને છોલીને ન ખાવું જોઈએ. જામફળના છાલની અંદર પણ ઘણી એવી ગુણવત્તા છે, બરાબર છે મિત્રો. તો જામફળને ક્યારે છોલીને ન ખાવું જોઈએ, જામફળને આખું જ એ રીતે જ ખાવું જોઈએ, બરાબર છે. હવે જામફળ બે રીતના હોય છે, એક સફેદ જામફળ હોય છે ને એક લાલ જામફળ હોય છે મિત્રો. તો કયું જામફળ આપણા માટે શ્રેષ્ઠ છે? ખાવ કે સફેદ ખાવ બેસ્ટ હોય છે, પણ હા, લાલ કરતા સફેદ જામફળ જે હોય છે એ વધારે ટેસ્ટી હોય છે. તો લાલ જામફળ, અરે સોરી, સફેદ જામફળ આપણે ખાવું જોઈએ.
તો મિત્રો, આપણે વાત કરીએ કે જામફળને કેવી રીતે ખાવું જોઈએ. તો મિત્રો, આપણે આ જામફળ, આ ફ્રૂટને છાલ કાઢ્યા વિના જ ખાવાનું છે. ઘણા લોકોને છાલ કાઢીને ખાવાની ટેવ હોય છે. તો મિત્રો, ના, જામફળની છાલ નથી કાઢવાની. જામફળને આપણે આખું જ કટ કરીને સેંધવ મીઠું અને મરીની સાથે ખાવાનું છે. મરી પાવડર ઉપર ભભરાઈ દો, મીઠું ભભરાઈ દો અને ત્યારબાદ આપણે એને કટ કરીને સવારે બે જામફળ ખાઈ જવા જોઈએ. કે જે ઝાડના પાનની વાત કરીએ છીએ તો જામફળના ઝાડનું પાન પણ ખૂબ ઉપયોગી છે. એ પાનને ચાવવાથી દાંતની તકલીફો, પેઢાની પ્રોબ્લેમો પણ દૂર થતી હોય છે. બરાબર છે મિત્રો? તો જામફળ તો જામફળ, પણ એના પાન પણ આપણા માટે ખૂબ જ મહત્વના છે. એ પાન ચાવવાથી આપણને ઘણો એવો ફાયદો થતો હોય. જામફળના પાન ચાવવાથી આપણા મોઢાની અંદર જે પડતા ચાંદા હોય છે, કેવિટી હોય છે, તો એનું પણ આપણને સોલ્યુશન મળી જતું હોય છે મિત્રો. જે લોકોને મોઢાની અંદરથી દુર્ગંધ આવતી હોય છે એ લોકોને પણ એમાં ફાયદો મળતો. અચ્છા, હવે મિત્રો, આપણા મગજની અંદર એક પ્રશ્ન ઊભો થાય છે કે જામફળ કાચું ખાવું જોઈએ કે પાકું ખાવું જોઈએ? તો મિત્રો, કાચા કરતાં પાકું જામફળ વધારે ખાવું જોઈએ. બરાબર છે? કાચું ન ખાવું જોઈએ. પાકું જામફળ ખાવાથી તમને સારો એવો લાભ મળી શકે છે. પાકા જામફળનું સેવન જ કરવું જોઈએ. હવે મિત્રો, મારો આખો વિડીયો જોયા પછી તમને તો એમ થશે કે અમને તો પેટની કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, તો અમે તો જામફળ ન ખાઈએ તો ચાલે. પણ મિત્રો, શિયાળાનો ટાઈમ એવો છે કે જેની અંદર જામફળનું સેવન કરી લો. Prevention is better than cure. ખાસ કરીને તમે જામફળનું સેવન કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો અને તમારી પેટની જે પણ તકલીફ છે એમાં રામબાણ ઈલાજ અને તાકતવર ગણાય છે આપણા પેટની તકલીફ માટે. બરાબર? કબજિયાત માટેનું શ્રેષ્ઠ ઉપાય છે જામફળ. તો મિત્રો, ખાસ એનું સેવન કરો અને તમારા પેટની પ્રોબ્લેમનું સોલ્યુશન લાવતા રહો મિત્રો. બરાબર છે? તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ મૂકતા જજો અને જો તમે મારા વિડીયોમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં મિત્રો. બરાબર છે? તો મળીશું આપણે એક નવા વિડીયો સાથે, નેક્સ્ટ વિડીયો સાથે. તો bye bye guys, thank you so much for watching my vlog. તો મારા વિડીયોને નિહાળવા માટે ધન્યવાદ મિત્રો. તો bye bye guys, thank you.